Ahmedabadના આંબાવાડી વિસ્તારમાં આવેલું બિરજુ એપાર્ટમેન્ટ, જ્યાં મોટાભાગના રહીશો રીડેવલપમેન્ટ ઈચ્છે છે, જેનું કારણ છે પિસ્તાલીસ વર્ષ જૂની સોસાયટીના મકાનો જર્જરિત છે અને સ્લેબ તૂટી રહ્યા છે અને મકાનોના સળિયા પણ દેખાવા લાગ્યા છે. સોથી વધુ સભ્યો બિલ્ડર સાથે એમઓયુ માટે તૈયાર છે અને બે વર્ષથી પ્રયાસો પણ થઈ રહ્યા છે, પણ કેટલાક રહીશોના કારણે પ્રોજેક્ટ ખોરંભે ચડ્યો છે. રીડેવલપમેન્ટ માટે રાજ્ય સરકારે કાયદો તો બનાવ્યો, પરંતુ રીડેવલપમેન્ટ સોસાયટીઓમાં કોઈ કારણસર મેન્ટેનન્સનું કામ અટકી પડે છે અને અહીં રહેતા લોકો માટે જોખમ પણ ઊભું થાય છે.
જૂની અને ખખડધજ થઈ ગયેલી ઇમારતોમાં નવું બાંધકામ થાય, રીડેવલપમેન્ટ થાય તે માટે રાજ્ય સરકારે કાયદો તો બનાવ્યો, પરંતુ કાયદાની અમલવારીમાં નાની મોટી જે સમસ્યાઓ આવી રહી છે તેના કારણે ઘણી સોસાયટીના રહીશો પરેશાન થતા હોય તે પ્રકારની સ્થિતિ અલગ અલગ વિસ્તારોમાં સામે આવતી હોય છે. ત્યારે Ahmedabadના આંબાવાડી વિસ્તારમાં બિરજુ એપાર્ટમેન્ટના રહીશો પણ રીડેવલપમેન્ટ ઈચ્છી રહ્યા છે, પરંતુ એક યા બીજા કારણોસર રીડેવલપમેન્ટની જે પ્રક્રિયા છે તે ગોંચમાં પડી છે. અહીંના જે સ્થાનિક રહીશો છે તેમની સાથે જ સીધી વાત કરીશું. બેન, જે સોસાયટી છે કેટલા વર્ષ જૂની છે, શું પરેશાની અત્યારે થઈ રહી છે?
સોસાયટી અમારી પિસ્તાળીસમું વર્ષ ચાલે છે, ચુમ્માળીસ વર્ષ પૂરા થઈને પિસ્તાળીસમું વર્ષ ચાલી રહ્યું છે. સમસ્યા કોઈ નથી, બધાને રીડેવલપમેન્ટ તો કરવું જ છે, પણ પોતાના અંગત સ્વાર્થ હિસાબે અમારે કામ પણ ફિનિશ થવા આવ્યું છે. બિલ્ડર સિલેક્ટ થઈ ગયેલો છે, સભ્યોની સંમતિથી કરેલું છે બધું કામ, અમે કીધું એ રીતે. છતાં હવે અત્યારે શું છે, એ લોકો પોતાના અંગત સ્વાર્થ માટે થઈને કામ ડિલે કરી રહ્યા છે.
કોણ ડિલે કોણ કરી રહ્યું છે? સોસાયટીના સભ્યો છે કે બહારના લોકો છે?
ના, સોસાયટીના સભ્યો છે એના માટે.
તમે શું કહેશો, અત્યારે સોસાયટીમાં શું પરેશાની આવી રહી છે?
હું ચેરમેન બિરજુ સોસાયટી કેતનભાઈ સોની, હું રજૂઆત કરવા માગું છું સોશિયલ મીડિયા દ્વારા કે અમે સમયની સાથે સાવચેતીપૂર્વક પૂરેપૂરી જાગૃતતા સાથે અમે રીડેવલપમેન્ટ કરવા માગીએ છીએ. સભ્યોની મોટાભાગની મંજૂરી આવી ગઈ છે. બિલ્ડર પણ સારામાં સારો છે. બિલ્ડરની પૂરેપૂરી તપાસ કરવામાં આવી છે, ત્યાં સુધી કે એમના પાર્ટનરોની બી તપાસ કરવામાં આવી છે, કેટલા જણા આ પ્રોજેક્ટમાં પાર્ટનરશિપમાં કામ કરવાના છે, એ તમામ માહિતી સાથે અમે બેઠા છે. અમારી પાસે એકસો ને ચૌદ લેખિત સંમતિ છે, તેમાંથી સો જણાની આ બિલ્ડર સાથે સંમતિ છે. પણ અમુક સભ્યો એવા છે જે જૂના કમિટીમાં હતા અને એ લોકો પોતાનો ઈગો અને એમની મનની કોઈ સમસ્યાઓ રજૂઆત પ્રોપર કરતા નથી. બસ આ એક જ વસ્તુ પકડીને બેઠા, બિલ્ડર જોડે નથી જવું. પણ કેમ નથી જવું, શા કારણ છે, એનું કોઈ રજૂઆત કરતા નથી. એમનો ઈગો, પર્સનલ ઈગો. અને બીજું એમની જે પણ અંદર બીજી અંગત હિતની ભાવનાઓ હોય એવું અમને લોકોને લાગી રહ્યું છે. અને અત્યારે ખરેખર આ પરિસ્થિતિ બદલવાની જરૂર છે. બાકી આ સોસાયટીને પિસ્તાલીસ વર્ષ પૂરા થઈ ગયા છે. અમુક વૃદ્ધોનો જે આ સ્લેબ પડી જવાના કારણે એટલી બધી મોટી ઈજા થઈ છે કે જે લોકોના દસ દસ લાખ રૂપિયા મેડિકલનું બિલ આવ્યું છે સાહેબ, એ લોકો કેવી રીતે આ સહન કરી શકે આ પરિસ્થિતિ?
બેન, તમે શું કહેશો, રીડેવલપમેન્ટની જ્યારે વાત છે ત્યારે સોસાયટીની અંદર કેટલા વર્ષથી રહો છો, શું અત્યારે સમસ્યા આવી રહી છે, કેટલા મકાનોને ડેમેજ થયેલું છે?
એટલે એમાં એવું છે કે અમે લોકો છેલ્લા ત્રણ ચાર વર્ષથી અહીંયા રહીએ છીએ. બાકી ઘર તો અમારું દસ વર્ષથી છે. દસ વર્ષથી વાત ચાલે છે રીડેવલપમેન્ટની, પણ દર વખતે એવું જ થાય છે કે પહેલાં બધા રેડી હોય, પછી જ્યારે છેક એન્ડનો આવે ટાઈમ, એ વખતે ઘણા લોકો છે ને પોતાના વિરોધ કરે છે કે ભાઈ, આ વસ્તુમાં પ્રોબ્લેમ છે, આમાં પ્રોબ્લેમ છે. હવે જ્યારે એમને પહેલાં કહેવામાં આવે છે કે તમે એ વખત જ્યારે બી આપણે સિલેક્શન કરીએ ત્યારે કહેવામાં આવે છે કે તમે તમારા ક્વેશ્ચન કહો, એ વખતે કહેતા નથી ક્વેશ્ચન, અને પાછળથી જ્યારે બધું તૈયાર થઈ જાય, બધા લોકો રેડી થઈ જાય, ત્યારે એ લોકો ક્વેશ્ચન કરે છે અને લોકોને ગુમરાહ કરે છે કે લોકો એના માટે વિચારવા માટે મજબૂર થાય કે શું છે હકીકત. હવે આ વસ્તુના કારણે આટલા જૂના ઘર છે, તમને બધાને ખબર છે છોકરાઓના વેકેશન છે, અમે છોકરાઓને ઘરમાં રમવા બી નથી દઈ શકતા. એવું વિચાર છે કે જો રમશે કંઈક પડી જશે તો, એના કારણે છોકરાઓના વેકેશનમાં બી એ લોકોને બેસાડી રાખવા પડે છે ઘરમાં. સો આવી સ્થિતિમાં અત્યારે અમે લોકો રહી રહ્યા છે.
બેન, તમે શું કહેશો, શું શું સમસ્યાઓ છે, અત્યારે શું પરેશાની નડી રહી છે?
સમસ્યા તો સમસ્યા તો ઘણી બધી છે, પણ આમાં અમારે એક જ છે કે જે પણ જર્જરિત મકાનો થઈ ગયા છે એમનું એવું હોય તો જે પણ વિરોધ કરી રહ્યા છે એમના પોતાના ઘરનું પણ લો અને અમારા ઘરનું પણ લો, કે જ્યાં કોઈ દિવસ કોઈ મોટી હાનિ થશે તો એની જવાબદારી કોણ લેશે? સોસાયટીના ચેરમેન, સેક્રેટરી બધી રીડેવલપમેન્ટ માટેની તૈયારી બધી કરે છે, વ્યવસ્થિત રીતે કરે છે, પણ આ વિરોધમાં જે પણ ઊભા છે એ લોકોને અમારી એક જ નમ્ર વિનંતી છે, એ પણ આવે, સાથે મળીને કામકાજ કરે તો અમારે આગળ કામ વ્યવસ્થિત વધે.
શું વિરોધ શું સામે આવી રહ્યો છે બેન?
અત્યારે વિરોધો કંઈ એ લોકો જલ્દી એ બોલતા નથી હોતા, બસ બીજા બધાને ગુમરાહ કરે છે. અને અમારે ત્યાં એક એક પછી એક જગ્યાએ રોજે રોજ હોનારત બનતી હોય છે, માણસોને વાગે છે, સિનિયર સિટીઝન છે બધા, ચાલીસ પિસ્તાલીસ વર્ષથી રહે, એમને વાગ્યું, હમણાં બે ત્રણ જણને એવી રીતે વાગ્યું છે. પણ એ લોકો ખુલ્લા દિલે આવીને અમારી સાથે ચર્ચા બી નથી કરતા અને અમારી સાથે સપોર્ટમાં પણ નથી આવતા. એટલે અમે એમાં વધારે એક થઈએ છીએ કે કરવું શું. અને લગભગ મેજોરિટી સભ્યો તૈયાર છે અમારી સાથે, પણ છતાં એ લોકો તૈયાર નથી અમારી સાથે આવવા.
ભાઈ, તમે શું કહેશો, અત્યારે જ્યારે મેજોરિટી છે, સભ્યોની મેજોરિટી હોય તો રીડેવલપમેન્ટમાં પ્રશ્ન શું આવે છે? પંચોતેર પચીસનો રેશિયો કાયદો કહે છે, એવા સંજોગોમાં પ્રશ્ન શું આવે છે?
પ્રશ્નમાં એવું છે કે જે અમુક અસંતુષ્ટ સભ્યો છે, બરાબર છે, પચીસ જણા છે, પચીસ ત્રીસ જણા, અમે અત્યારે એમઓયુ સ્ટાર્ટ કરી નાખ્યા છે, પણ જે સંખ્યા અમે ધીમે ધીમે આગળ વધી રહ્યા છે, આજે નહીં ને કાલે થશો તો ખરું જ, પણ આ લોકો જો અમારી જોડે સંમત થઈ જાય તો આ જલ્દી પતે અને કોઈ મોટી હોનારત થતાં બચી જાય. અત્યારે તો અમને એવી બીક લાગે છે કે આ ચોમાસું આગળ આવી રહ્યું છે, જો કોઈ પડ્યું અને વાગ્યું, કોઈ જાન જાનહાની થઈ, અને જવાબદારી કોની સાહેબ? એટલે હું આ સોશિયલ મીડિયા દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશનને જણાવવા માગું છું કે તમે મ્યુનિસિપલ કોર્પોરેશનનો સ્ટાફ આવી પોતે આવી અને એકવાર ચકાસણી કરી જાય કે કેટલી કેટલી બધી ખરાબ પરિસ્થિતિ છે. અમે પોતે તો સોસાયટીવાળાએ અમારા પોતાના ખર્ચે આનો સ્ટ્રક્ચરલ રિપોર્ટ કઢાયો સાહેબ, સી ગ્રેડનો રિપોર્ટ આવ્યો છે. આ સી ગ્રેડનો રિપોર્ટ આવ્યા પછી પણ જો આ પબ્લિક જાગતી ના હોય તો એની જવાબદારી કોની?